Shree Vallabhadhish કી જય. શિક્ષાપત્ર આઠ, શ્લોક એક. આલોક અને પરલોકમાં સર્વ સામર્થ્યયુક્ત ભગવાન શ્રી કૃષ્ણ જ છે, તે જ સદા હૃદયમાં ચિંતનીય છે. શ્લોક બે. પ્રભુમાં વિશ્વાસ રાખવો. ભગવાન કલ્યાણ કરશે જ, પરંતુ તેમાં દોષ લાગે તો તે પોતાના દોષથી જ થાય છે. શ્લોક ત્રણ. શ્રીકૃષ્ણના સમાગમ અર્થે જે આરતી થાય તે સાધન અને તે જ ફળ છે. માટે પ્રભુની કૃપાવાળા ભક્તોએ સદા આરતી ભાવથી જ રહેવું. શ્લોક ચાર. અન્યાશ્રય બહુ જ બાધક છે, માટે અન્યાશ્રયનો ડર રાખવો, કારણ કે જે ક્ષણે અન્યાશ્રય થાય તે જ ક્ષણે ચિત્તને બહિર્મુખ કરશે. શ્લોક પાંચ. ભગવદીયમાં સદા શુદ્ધ ભાવ રાખીને જ રહેવું, કારણ કે ભગવદીય જ ભક્તિ માર્ગમાં સહાયરૂપ છે. શ્લોક છ. અમને તો તદીય ભગવદીયનો સંગ અતિ દુર્લભ છે અને ચિત્ત પણ સાધનના અભાવથી વિમુખ રહે છે. શ્લોક સાત. ભગવાનદાસ પોતાનું કાર્ય કરવા વિદેશ ગયા છે અને વ્રજપાલ સેવક પણ પરદેશ ગયા છે, એટલે મારું મન દુઃખી છે. શ્લોક આઠ. જોકે મારામાં કશો ધર્મ નથી અને જે કંઈ છે તે તેની કૃપાથી છે. શ્લોક નવ. આવી સ્થિતિ મારી થઈ છે, છતાં શ્રીહરિ જ મારા આશ્રયરૂપ છે. તેથી જ આલોક તથા પરલોકમાં અમે નિશ્ચિંત છીએ. શ્લોક દસ. મારા ભાગ્યથી કદાપી આપના જેવાઓનો મેળાપ થશે તો પછી ફરી ચિત્તની પરાવૃત્તિ થાય, બાકી ધર્મ પાછો આવશે કે નહીં તે કોણ જાણે? શ્લોક અગિયાર. હું કેટલુંક લખું? જોકે મારે માથે શ્રી ઠાકોરજી બિરાજે છે, તો પણ ચિત્તના વિક્ષેપથી હૃદયમાં મહાચિંતાનો સમુદ્ર રહે છે.